હલો મિત્રો, તો હવે હું જાઉં છું રાજકોટ. આપણી ગાડી આવી ગઈ છે રાજકોટ. હું પહોંચી ગયો છું હિંગોળગઢ અને હિંગોળગઢ થી રાજકોટ માટે જાઉં છું. તો રાજકોટ જઈને હું કઈ ખરીદી કરું, કઈ વસ્તુ બેંકોક જવા માટે હું ન ભૂલું, એવું બધું તમે કોમેન્ટમાં કરી દેજો. અને અમારી ચેનલ ઘણી બધી પાછળ રહી ગઈ છે ઘણા વર્ષોથી, મતલબ કે દોઢક વર્ષથી કે બે વર્ષથી મેં વિડીયો યુટ્યુબ ચેનલમાં નાખ્યો જ નથી, કે વિડીયો મેં અપલોડ કર્યો જ નથી. તો હવે અમે રેગ્યુલર વ્લોગ અને કંઈક તમને શીખવા મળે એવું અમારા વ્લોગમાં પણ આવશે. અને હું જાઉં છું બેંકોક અને બેંકોકના મોટા મોટા વ્લોગ બનાવીને અમે આ જ ચેનલમાં આવશે. તો તમને બધાને મજા આવે ને તો મજા આવે એવી કોમેન્ટ કરજો, ન મજા આવે તો એવી પણ કોમેન્ટ કરજો કે અમારે વિડીયોમાં શું ખામી રહી ગઈ હતી. તો ચલો બેંકોક તો થોડાક દિવસોમાં જઈશું, પણ અત્યારે રાજકોટ જાઉં છું. રાજકોટ જતા જતા રાજકોટ પહોંચી ગયા અને રાજકોટ અમે police protection Z plus security મેં મંગાવી લીધી છે અને અમારી આગળ છે પોલીસની ગાડી. તો હવે તમે કોઈ ઉપાધિ ન કરતા, અમે રાજકોટ તો આરામથી પહોંચી જ જઈશું. અને ટ્રાફિકને ધ્યાનમાં લઈને પોલીસનો બંદોબસ્ત આવી જ ગયો છે, તો તમને બતાવી દઉં. અને ગોંડલ ચોકડી પાસે આ એક ફુગો કોકનો ઉડી ગયો છે. લગભગ તો આ પેટ્રોલ પંપ વાળાનો જ છે, પણ ત્રાવ ત્રાવ બહુ ભાગે છે. એને ખબર નથી કે આ ફુગો એનો ત્રાવ ભાગે છે. એ ફુગાને હરખાઈને બાંધવાની જરૂર છે કે થોડોક હેઠો રખાય, આમ કોકનું ધ્યાન કેન્દ્રિત થાય ને આમ અકસ્માત થાય રોડ ઉપર, એવું મને લાગે છે. તમને તો હું લાગતું ખબર નહીં, આમ જે લાગતું કોમેન્ટમાં કહી જ દેજો, બીતા નહીં. જો મિત્રો, અહીંયા રાજકોટ હાજી ડેમે હું પહોંચ્યો અત્યારે, અને હાજી ડેમે પહોંચતા જ મેં જોયું કે આ તળાવના કાંઠે જે દશામાની મૂર્તિઓ મૂકી છે, તો એવી રીતે દશામાના મૂર્તિનું વિસર્જન ન કરવું જોઈએ. મને જોતા બહુ દુઃખ થાય છે કે પાણીની બહાર જે દશામાની મૂર્તિઓ મૂકીને જાય છે, મને કેવી રીતે ભગવાન ત્યાં બહાર બેઠા હોય છે, બહાર એમ નામ તમે મૂકીને જતા રહ્યો છો. તમે નવ દસ દિવસ સુધી એમની પૂજા કરો છો, અર્ચના કરો છો અને પ્રાર્થના કરો છો, તો ભાઈ ભગવાનને આવી રીતે રેઢા મૂકવાનું કઈ કારણ મને સમજાતું નથી. જો તમારે હાવ આવી રીતે ન મુકાય, તમે જોવો ઢગલા કરી દીધા છે મૂર્તિઓના, ભગવાનની મૂર્તિઓના ઢગલા કરી દીધા બહાર એકદમ સાવ, જ્યાં નથી કાંઈ ચોખાય કે પણ તો જો એવું કરવું હોય તો એની કરતા તમારે પાણીમાં વિસર્જન વ્યવસ્થિત કરવું જોઈએ. તો તમને બધાને રાજકોટ વાળાને હું એટલું જ કહીશ કે ભગવાનની મૂર્તિનું વિસર્જન પાણીની અંદર કરવું. મિત્રો, આવી ગઈ છે રાજકોટની રવિવારી. રાજકોટની રવિવારીમાં તમે ક્યારે ક્યારે આવેલા છો અને તમને કેવી કેવી મજા આવેલી છે, અહીંથી તમે કાંઈ ખરીદેલું છે જે તમારી જિંદગીમાં કામ આવી શકે એવું તમે શું ખરીદેલું છે રાજકોટની રવિવારીમાંથી? તો રવિવારી રાજકોટની તો લગભગ તો ફેમસ જ છે, કોઈને નો ખબર હોય એવું તો મને નથી લાગતું. રાજકોટની રવિવારીમાં બધું મળે છે. અને તમે અહીંયા અહીંયા હોય, અહીંયા વિઝિટ કર્યા હોય, એકવાર તમે રવિવારીમાં આવ્યા હોય અને તમને શું નથી મળ્યું એવું તો ન બની શકે. ક્યારના આપણે બાઇકની વાટે હતા, બાઇક હવે આવી ગઈ આવશે, પણ હું હવે બાઇકમાં રાજકોટમાં સફર કરવાની છે બાઇકની અંદર. તો અત્યારે છું હાજી ડેમે અને હવે જઈશ ખરીદી કરવા માટે રાજકોટમાં.
બાલાજી બાઇક્સમાં આવીને અનુભાઈ પાસે નીચે બેઠા હતા અમે, અને હવે અનુભાઈ કહે છે કે હાલો આપણે ઓફિસમાં બેસીએ. તો ઓફિસમાં બેસીને થોડીક ચર્ચા કરશું. તો મિત્રો, રાજકોટ આવીને હું મળી ગયો છું અનિરુદ્ધસિંહભાઈ ને અનુભાઈ ને બધા ઓળખું છું. એમને મળીને પણ બહુ મજા આવી. તો હવે આગળ જઈએ છીએ કંઈક ખરીદી કરવા માટે. તો હતા અમારે કંઈક નાના મોટા પ્રશ્ન બેંકોક જવા માટેના, તો અનુભાઈને પૂછી લીધું છે અને હવે જઈશું ઝુડિયોમાં ખરીદી કરવા માટે. અનુભાઈએ બહુ સારા એવા જવાબ આપ્યા અને એની સાથે મળીને પણ બહુ મજા આવી. તો આવો તમે ક્યારેક બાલાજી બાઇક્સમાં એકાદું બુલેટ લઈ જાઓ, તમારા શોખ પણ પૂરા કરો. ખરીદી કરવા માટે હું આવ્યો હતો ઝુડિયોમાં અને આ ઝુડિયોમાંથી પાંચક જોડી કપડાં લીધા છે, પણ ત્યાં બિલ બનાવવામાં વારો નથી આવતો. નાના ભાઈને અહીંયા ઊભો રાખીને આવ્યો છું, ખબર નહીં ક્યારે વારો આવશે. હજી પચીસ ત્રીસ જણા તો લાઈનમાં ઊભા હતા, વારો તો આવતો જ નથી બિલ બનાવવામાં. ટ્રાફિક જ એવડું છે, રવિવાર છે ને, બધા ઝુડિયો છે, કાંઈ દેખાતું જ નથી કોઈને.
સસ્તું હવે સસ્તું જોતું.
આખા રાજકોટ વાળાને બધાને સસ્તું જ જોતું જ. કાંઈ વાંધો નહીં, હું અહીં બહાર ઊભો છું. અંદર બહુ બફારો થતો હતો, એસી કામ નું આપતું હોય ને એવું લાગતું હતું.
અમે રવિ છે હવે ક્રોમામાં.
સ્ટુડિયોની અંદર મેં જોયું રાજકોટની જેટલી છોકરીઓ હતી ને એ બધી લિપસ્ટિક લેવા પહોંચી ગઈ છે.
ઉપર કેમ થયું? યા.
આ લિપસ્ટિક આમાં ખૂટવાડી દીધી, ઝુડિયોમાં લિપસ્ટિક નથી મળતી. કેટલી બધી જાતની લિપસ્ટિક આવે પણ એકેય ન મળે, બધી ખલાસ. આવી ગયો છે મારો ભાઈ, અડધી કલાક ઉપરથી લાઈનમાં ઊભો હતો બિલમાં, પણ અત્યારે વારો આવ્યો છે. પણ હવે અહીંયા આવવાનું થતું નથી અને રવિવારે તો ખાસ નથી આવવાનું. ત્રિકોણ બાગે ઊભો છું. હવે અમે ગાડી લઈને જઈએ છીએ લાલભાઈને મળવા. જે અમે રીલ મૂકી હતી કે લાલભાઈ કોમેન્ટ કરશે અને અમને રિપ્લાય આપશે તો અમે લાલભાઈને મળવાના છીએ. લાલભાઈનો મેસેજ આવી ગયો છે અને લાલભાઈ કીધું છે ભાઈ પધારો રાજકોટ અને આવો. તો હવે અમે જઈએ છીએ લાલભાઈના લોકેશન ઉપર લાલભાઈને મળવા. બહુ મજા આવશે. ચાલો વ્લોગમાં જોઈએ આગળ.
તો મિત્રો, અમે રાજકોટ આવવા માટે રીલ મૂકી હતી કે લાલભાઈને મળવું છે, રાજકોટ આવીને લાલભાઈ મળવું છે, એવી મેં એક રીલ મૂકી હતી. પણ રાજકોટ આવીને તમે બધાના સપોર્ટથી લાલભાઈને મેન્શન કર્યા અને ફાઇનલી લાલભાઈને મળી ગયા અને મજા આવી એમ.
ભાઈએ રીલ મૂકી હતી, રીલ જોઈને તો મને ઘડી કેમ થયું કે ભાઈના સામે હામૈયા કરવા ઈલો જાવ, પણ ભાઈ મળી ગયા હે.
લાલભાઈ સાથે વાતો કરી અને મન થોડુંક હળવું કર્યું અને આવી ગઈ છે મજા. તો તમારા બધાના સપોર્ટ થી લાલભાઈને મળી લીધું છે, ચા કોફી ની પી લીધી છે અને હવે આપણે રાજકોટની અંદર આગળની ખરીદી કરવાનું ચાલુ રાખશું અને જઈએ છીએ આગળની બીજી ખરીદી કરવા માટે. લાલભાઈને મળીને તો બહુ મજા આવી ગઈ છે. કોકને કોકને નહીં મજા આવી હોય, ભલે ન મજા આવી, પણ અમને તો બહુ મજા આવી છે. ચાલો આગળની ખરીદી કરવા રાજકોટની અંદર. મિત્રો, હવે થોડી ખરીદી વન સેન્ટર માંથી પણ કરી છે. આ વન સેન્ટર આવેલું છે બસ સ્ટોપ ની બાજુમાં, જે રાજકોટનું બસ સ્પોટ છે. જોવો તમે, એની બાજુમાં વન સેન્ટર આવેલું છે. બસ ત્યાંથી થોડી ખરીદી કરી લીધી છે અને અમારું બાઇક પડ્યું હતું નો પાર્કિંગ ની નીચે. તો હવે આ બાઇક લઈને જવાનું છે વિછિયા. તો બસ હવે નીકળીએ. મિત્રો, રાજકોટમાં બાઇક લઈને આવતા હોય ને તો તમને તો ખબર જ હોય છે, પણ રાજકોટના સિગ્નલ નડે બહુ. સેકન્ડ બનાવે જાજી જાજી. જોવો તમે, એકસો ને વીસ સેકન્ડ હતી ક્યાર ના ઉભા છીએ. અડધું પેટ્રોલ તો આમ નામ સિગ્નલમાં સિગ્નલમાં જાય છે એવું લાગે છે. તમારે મિત્રો ડ્રેગન ફ્રૂટ ખાવું હોય ને તો છરી નહીં, ડાયરેક્ટ જ ખાવ, ડાયરેક્ટ મજા આવશે.